Ankleshwar ના પાનોલી ખરોડ ચોકડી પાસે મોડી રાત્રિના હાઈવા ટ્રક ચાલક એકાએક ચાલતી કાર ઉપર પલટી ખાઈ જતા કાર હાઈવા નીચે દબાઈ હતી, જેને લઈને તાત્કાલિક સ્થાનિક ગ્રામજનો દોડી આવીને દોઢ કલાકની ભારે જહેમત બાદ કારમાં ફસાયેલા દંપતીને હેમખેમ બહાર કાઢવામાં સફળતા મળી હતી.
Ankleshwar પાનોલી નજીક નેશનલ હાઈવે ઉપર ખરોડ ચોકડી પાસે ગતરોજ મોડી રાત્રે અંદાજે 11:30 વાગ્યાના સમયે ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. એક હાઈવા ટ્રક અચાનક કાર પર પલટી જતા કારને ભારે નુકસાન થયું. અકસ્માત સમયે કારમાં દંપતી સવાર હતું, જેઓનો આબાદ બચાવ થયો. Ankleshwar પાનોલી નજીક નેશનલ હાઈવે પર ખરોડ ચોકડી પાસે ગતરોજ મોડી રાત્રે સર્જાયેલ માર્ગ અકસ્માતમાં હાઈવા ટ્રક એકાએક પલટી ખાઈ જતા કાર ઉપર ખાબકી પડ્યું હતું. અકસ્માત સમયે કારમાં દંપતી હતા, જેઓનો આબાદ બચાવ થયો. ઘટના બાદ મહિલા કારમાંથી હેમખેમ બહાર નીકળી આવ્યા, જ્યારે કાર ચાલક કાટમાળમાં ફસાઈ ગયા. બનાવની જાણ થતાં જ તાત્કાલિક રેસ્ક્યુ ટીમ સ્થળ પર દોડી ગઈ. ક્રેનની મદદથી અંદાજે દોઢ કલાક સુધી ચાલેલી જહેમતભરી રેસ્ક્યુ કામગીરી બાદ કાર ચાલકને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા. સમયસર અને સંકલિત કામગીરીને કારણે બંનેના જીવ બચી શક્યા. અકસ્માતમાં દંપતીને સામાન્ય ઇજાઓ પહોંચી અને તેમને સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવને પગલે હાઈવે પર થોડા સમય માટે ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ હતી.